નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report live. આ તમને ખ્યાલ જ હશે કે the Gujarat રિપોર્ટની જે મેઇન યુટ્યુબ ચેનલ છે એનો આ બેકઅપ માટે આ તૈયાર કરેલી ચેનલ છે, જેના પર રોજ હું આ રીતના કંઈક ને કંઈક કન્ટેન્ટ તમને આપવાનો પ્રયત્ન કરતો હોઈશ. આમ તો જો મહત્વની કોઈ ઘટના હશે તો એનું અહીંયા પણ આપણે ઉલ્લેખ કરીશું. સાથે અમારી જે વેબસાઇટ છે thegujaratReport.com, એના કેટલાક મહત્વના તમારે જે વાંચવા જેવા સમાચાર હશે તો એ પણ હું તમારી સાથે શેર કરીશ. પણ આજે તમને જે વાત કરવી છે એ છે કંગના રણાવત. એટલે કંગના રણાવત વિશે તો કંઈ બોલવું એટલે આમ બહુ ચોખ્ખું કહું, કંગના કદાચ ખોટું લાગે, પણ ગંદકીમાં જઈને સહેજ વધારાનો કચરો નાખવો, આપણા શબ્દોને વેડફવા, એનાથી વિશેષ કશું જ નથી. ને અત્યારે હું મારા શબ્દોને વેડફી રહ્યો છું, કારણ કે જે પ્રકારે આ દેશની અંદર આવી વ્યક્તિ સાંસદ બની છે અને જે પ્રકારે બધું કરી રહી છે એનાથી ખરાબ કશું હોઈ ના શકે. એટલે બહુ સંયમ રાખીએ કે નથી બોલવું, કંઈ આના પર નથી રિએક્ટ કરવું, પણ પછી રહેવાતું નથી. પણ કંગનાની વાત પર જતા પહેલા તમને એક વિડીયો બતાવું. એ વિડીયો તમને પછી સમજાવું એ વિડીયોમાં છે શું.
मटन सावन के
આ એક ચેનલ પર નરેન્દ્ર મોદી સાહેબ એટલે આ ભાષણ બતાવે છે, એ સાંભળી લો.
महीने में मटन बनाने का मौज ले रहे हैं। इतना ही नहीं, उसका वीडियो बना करके देश के लोगों को चिढ़ाने का काम करते हैं।
એટલે આમાં મોદી સાહેબ જે શ્રાવણ મહિનાની અંદર, કેમ કે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે એટલે ત્યાં આ કહી રહ્યા છે, અને આ ગયા વર્ષનો વિડીયો છે જેની અંદર એ કહી રહ્યા છે કે ભાઈ આ લોકો એટલે એ બેઝિકલી આમ પોતે કહે છે, પણ એમનો જે ધર્મ મૂળ ધર્મને રાજનીતિ કરે છે એ પ્રમાણે એમણે મુસલમાનોને ટાર્ગેટ કર્યા છે. પણ એની બાજુમાં જે તમને પિક્ચર દેખાય છે ને, એ બિહારના એનડીએના જ નેતા છે લલ્લનસિંહ. એ લલ્લનસિંહે હમણાં અત્યારે શ્રાવણ ચાલુ છે અને એની અંદર જ એમણે પણ મટન પાર્ટીનું આયોજન કર્યું છે. એ વિશેના વિડીયોઝ છે, પણ થોડીક વધારે વિગતો આવશે એટલે એના પર પછીથી વાત કરીશ તમારી સાથે. પણ આ જે જુમલેબાજ નેતા દેશના માથે લમણે લટકા ભટકાયો છે, એના કારણે જ હિમાચલના મંડીમાં એવી સાંસદ મળી છે કે એના વિશે કંઈક કહેવું એ મને કંઈ સૂઝતું નથી કે જ્યારે હિમાચલમાં એક તરફ તમે આ બધી તેની તબાહી ચાલતી હતી, પછી એ ફોટો પડાવવા ગઈ ને બધું બધું તમે જોયું હશે, પણ એ જ સમયગાળાનો એક વિડીયો, હવે ક્યારનો છે એક્ઝેક્ટલી ખબર નથી, પણ એનો અવાજ મેં એટલે મ્યુટ કર્યો છે કે કદાચ આનો ઓડિયોનો કોપીરાઇટ કદાચ કોઈક લગાડે, પણ આ સેજ સંભળાવું તમને અવાજ એનો.
ਦਮ ਨਾਲ ਦਮ ਭਰਾਂਗੀ।
એટલે આ આપણા સાંસદ ક્યાં, જે સાંસદ ત્યાં મોર સાથે નાચી રહ્યા છે અને કેરીઓ તોડી રહ્યા છે, અને આપણા દેશનું દુર્ભાગ્ય, આ પ્રજાનું, મંડીની પ્રજાનું ને આપણા દેશની દુર્ભાગ્ય કે આ કદાચ આવતા વખતે એને ટિકિટ ન મળે છતાં આખી જિંદગી એ તમારા ને મારા જે ટેક્સના પૈસા છે એમાંથી પેન્શન મેળવશે. એની પાસે જ્ઞાન શું છે ખબર નથી, એને કઈ રીતે ટિકિટ આપી છે મોદી સાહેબ એની કંઈ આપણને ખબર નથી. સુબ્રમણ્યમ સ્વામી કહે છે એ પ્રમાણેનો કંઈક સોફ્ટ કોર્નર હોય તોય આપણને એનાથી ફેર નથી પડતો, પણ આવી નેતા, આવી નેત્રી ત્યાં આપણા પૈસે આખી જિંદગી જલસા કરશે. હવે અત્યારે આનું યાદ કરવા પાછળનું કારણ એ છે કે અશોક કુમાર પાંડે કરીને એક વરિષ્ઠ પત્રકાર છે, એમણે એક વિડીયો શેર કર્યો સરદાર વલ્લભભાઈ પટેલનો. વિડીયો જોયો એટલે આમ તો આ વિડીયો ઘણા લોકોએ અગાઉ પણ આનું ખંડન કર્યું છે, કારણ કે જે મહિલા એને એમ છે જે આ કંગનાને કે 2014 પછી જ આ ભારત ભારત બન્યું છે એવું જેવું બધું બોલી ચૂકી છે જાહેર મંચ પરથી. એણે એક એવું પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું, એ સ્ટેટમેન્ટ તમને સંભળાવું, એક ચેનલને એણે કીધું હતું.
प्राइम मिनिस्टर बने, वो भी क्योंकि उनको इंग्लिश नहीं आती थी। This is quote unquote. Sardar is a better leader, but he is not good with English.
તો આમને કોકે એવું ભણાવ્યું હશે કે સરદાર વલ્લભભાઈ પટેલ આપણા પ્રધાનમંત્રી એટલે ના બન્યા કારણ કે એમને ઇંગ્લિશ નહોતું આવડતું. આમને હવે શું કેવું, પણ જે આજે અશોક કુમાર પાંડેજીએ જે વિડીયો ટ્વીટ કર્યો છે એમાં સરદાર વલ્લભભાઈ પટેલનું ભાષણ છે, એ ભાષણ તમે સાંભળો.
The RSS movement. They are our own people. And they want that there should be Hindu Raj or Hindu culture should be imposed by force.
No government can tolerate it. Because you must understand that there are as many Muslims in this country as are in the partitioned country. And we are not going to drive them away by force. It would be an evil day if we started that game in spite of partition and whatever happened. We must change our mental outlook. And we must understand that they are going to stay here and that it is our obligation, it is our responsibility, it is our duty to make them feel that this is their home, this is their country, it is their responsibility, their obligation to discharge their duties according as citizens of this country. We must both understand that partition is a thing of the past. It has come to stay, and honestly I believe it is good for both of us that they don't come back. Because it would be a perpetual source of trouble and quarrel. Whatever may be the reason, and I honestly believe the reason is the slavery of 200 years and the power that stayed for a long period for its own convenience created a situation for easy rule, easy administration, in which we began to go far away from each other. It is good that we have agreed to partition in spite of all its evils. I have never repented for my agreeing to partition, because I had myself experienced during the period of 1 year's joint administration that if we had not agreed to partition, we would have grievously erred and repented. India would not have resulted in a partition of two countries, but would have been partitioned into several bits. And therefore, whatever some people may say, I am convinced, and I remain convinced, that it has become for the good of the country that we have agreed to partition.
આ જે વિડીયો છે બતાવવાનું કારણ એવું નથી કે મારે કંગનાની આંખ ખોલવી છે, એ ખોલવાની નથી, કારણ કે હવે તો એને તો લાભ મળવાના જ છે. પણ જે લોકો હજી એ મોદી સાહેબનો ઝંડો પકડીને, ભાજપનો ઝંડો પકડીને ગરીબી અને અંધભક્તિની અંદર દબાયેલા છે, અજ્ઞાની રહેવા માંગે છે, આ એ લોકો માટે આ બનાવ્યું છે કે તમે આ જુઓ, થોડુંક વધારે વાંચો. વોટ્સએપ યુનિવર્સિટી સિવાય પણ ઘણું બધું છે, સાચું શોધવાનો પ્રયત્ન કરો. ખાલી ને ખાલી મોદી સાહેબ કે એમ ના માનો, તો જ આ દેશની અંદર સાચી લોકશાહીનું સ્થાપન થશે. કારણ કે અત્યારે તમને બહુ સાચે કહું તો લોકશાહી આ લોકોએ સાઈડ પર જ મૂકી દીધી છે. બિહારમાં જે ચાલી રહ્યું છે, લોકોના મતના અધિકારો છીનવવાના અને બધા ધંધા કરી રહ્યા છે. આ જે લોકોને જો હજી તમે રાખશો તો હજી અંબાણી અને અદાણી જો હજી હજી ને હજી સમૃદ્ધ થશે. તમારું ને મારું કઈ ભલું નહીં થાય. હા, હોય છે ઘણા ટ્રોલર્સ આવીને ટ્રોલ કરે છે, પણ નહીં સમજાય તમને લોકોને કે આ તમે, પણ તમે વાંચો, મૂળ તમે સમજતા થાઓ, થોડીક તમારી સમજ શક્તિનો વિકાસ થાય એના માટે મેં આ જે આ વિડીયો બનાવ્યો છે. બાકી તમને કંગનાનો એક અત્યારે જે હમણાં આજે વાયરલ થઈ રહ્યો છે આ વિડીયો, કે એ કંગના આવા જલસા પહેલા કરતી હતી, એ હવે પબ્લિકના પૈસે પણ આ રીતે નાચી ગાઈને ખુશ થવાની છે. હાડિયા કુસ્તી અને એ બધું તો આપણા ભાગ્યમાં જ મોદી સાહેબે આપ્યું છે. કે તો હજી નહીં સમજીએ તો પછી ક્યારે? તમને શું લાગે છે કે મારી વાતમાં કોઈ તથ્ય હોય અને તમને લાગતું હોય કે મારી વાતમાં થોડું ઘણું તથ્ય છે, તો પછી આ વિડીયોને લાઈક કરજો, બે ચાર જણને બને તો શેર કરજો જો લાગે તો, અને ચેનલને સબસ્ક્રાઈબ એટલે કરજો કે જો તમે the Gujarat રિપોર્ટને સબસ્ક્રાઈબ કરી હોય તો એના બેકઅપ તરીકેની આ ચેનલ છે. એટલે કદાચ ત્યાં, કારણ કે મોદી સાહેબને અવાજ બંધ કરતા આવડે છે અને ખબર નહીં ઉપરવાળાની કૃપાથી, મહાદેવની દયાથી અમે કઠપૂતળી તરીકે પેદા નથી થયા, એ અમારું નસીબ છે અને નરેન્દ્ર દામોદરદાસ મોદીનું કમનસીબ છે. એટલે અમે જ્યાં જ્યાં મોકો મળવાનો અમે બોલવાના, બોલીશું એ બધું તપાસીને અને સત્ય જ બોલવાના. તો કદાચ એમને ન ગમે અને સરકારી તંત્ર અને જ્યાં મોદીના અંધભક્તો તો પેઇડ ભક્તો જો કદાચ અમારી મુખ્ય ચેનલ પર કોઈક રીતે અડચણ ઊભી કરે તો તમે અને અમે જોડાયેલા રહી શકીએ. એટલા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. રોજ હું એક આવો કોઈક વિષય લઈને આ ચેનલ પર તમારી સામે હાજર થતો રહીશ. તો બસ આટલું જ આજે, મળતા રહીશું. ભારત માતા કી જય.